આવો જાણીએ મહેસાણા જિલ્લાના સાલડી ગામે આવેલ પિંપડેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે લોકજીભે ગવાયેલું અને લોક અહીંયા વસેલું સ્વયંભૂ શ્રી પિંપડેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન મંદિરમાં દિવસે દિવસે વધી રહ્યો મંદિરે શીશ ચુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે દિવ્ય અને ભવ્ય એવો પાષાણ યુગ નો ભૂતકાળ ધરાવતી ધરા એટલે મહેસાણા જિલ્લાનું લાંગણ જે સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવ સુવર્ણ ઇતિહાસ સાથે જોડાયેલું છે ગામ સાલડી સ્થિત શ્રી પિમ્પળેશ્વર દાદા લાંગણજની ની ભૂમિનો તેમજ આજુબાજુના ગ્રામજનો નો ઇતિહાસ બાવી પેઢી માટે પ્રેરણાદાયી બની રહેશે આવો જાણીએ આ પિંપડેશ્વર દાદાના ઇતિહાસ વિશે શ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટ શાલની તરફથી મળતી માહિતી મુજબ ગુજરાતના મધ્ય યુગમાં અનેક નાના મોટા રજવાડા અસ્તિત્વ ધરાવતા હતા તે પૈકી ચાંપાનેરમાં પતાઈ રાજ્યનું શાસન હતું તેના દરબારમાં લાંગણસના પૂર્વજ એવા સુરસિંહ પટેલ પ્રતિષ્ઠિત પદ સુભાવતા હતા સુરસિંહજીના વર્ષ જોયે કાળીગામ છોડી સંવત તેરસો વૈશાખ સુદ ત્રીજના રોજ લંગરપુરમાં વસવાટ કર્યો હાલના સારડી ગામના શ્રી પિંપળેશ્વર દાદાના સાનિધ્યમાં મંદિરની સામે તળાવના કિનારે વસવાટ કરેલ જે હાલનું જંથોડા તળાવ છે જંથોડા તળાવનું નામ જેથાબા પરિવારથી પાડવામાં આવ્યું જે પરિવારો હાલ લાંગણ ગામમાં માં મોજુદ છે જેથાબાની ચાર દીકરા વસંતદાસ લાલજીદાસ કાંજીદાસ અને હરિદાસ પરિવારને અહીંયા ગીત વનરાજીમાં કુદરતના ખોળે તેમના મનની શાંતિ મળી આ સ્થળે ખમીરવંતા અને ખુમારી ભર્યા એવા આ લાંગણજના પૂર્વજો મહાકાળી માતાજીને બોળાશંભુ મહાદેવની અખંડ ભક્તિ અને શ્રદ્ધાના દિવ્ય બળથી ટકી રહ્યા અને સુખ સમૃદ્ધિને પામ્યા સુરસિંહજીના સાતમી પેઢીએ પેથાભાઈ પટેલ થઈ ગયા તેઓ ખેતી કરતા અને ગાયો રાખતા તેમની એક ચમત્કારિક કામ તેનો જેવી ગાય હતી જે ખૂબ જ દૂધ આપતી તેનું દૂધ ઝરી જતો આથી તેઓ વ્યથિત બનેલા અને ગોવાળ પર ગુસ્સે ભરાયેલા ત્યારબાદ પીથાભાઈને મહાદેવજીએ સ્વપ્નમાં દર્શન દઈ જણાવ્યું કે આજે તું દિવસ દરમિયાન ખબર રાખ ગાય જ્યાં દૂધનો અભિષેક કરી છે ત્યાં મારો વાસ છે હું તારા પર પ્રસન્ન છું તું એ પીપળા પાસે મારું સ્થાનક બનાવ બસ એ જ આ સ્થાનક એ સાલડી ગામ જે વર્ષોથી સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવ ના નામે લોકજીપી ગવાય છે અને લોક અહીંયા વસેલું છે

આ અંગે વાત કરતા શ્રી પિંપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પટેલ ગીર્તિ કુમાર જણાવે છે કે સાલડી ખાતે ઐતિહાસિક જૂનું પિંપળેશ્વર મહાદેવ મંદિર છે અત્યારે તે વિકાસ પામી રહ્યું છે જે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતનું નું ભવિષ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે આજુબાજુના ચાલીસ ગામોના પરિવારની ભાવના આ શિવ મંદિર સાથે જોડાયેલી છે તેઓ કહે છે કે શ્રાવણ મહિનાના ચાર સોમવાર દરમિયાન આ મંદિર માં દિવસે દિવસે દર્શનાર્થીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે અહીં ભોજન ની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે દરેક લોકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયું છે વધુમાં તેઓ જણાવે છે કે લોકવાયકા મુજબ લાંગણેજ ગામની એક ભાઈ દૂધ જરી જતી હતી આથી તેમાં સ્વયં જળ ધારી પ્રગટ થયા હતા અને ત્યાં ગાયકવાડી સરકારે નાનું મંદિર બનાવી અત્યારે દાતાઓના સહયોગ થકી અહીં વિશાળ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરે લોકો શ્રદ્ધાથી શીશ નમાવે છે ત્યારે આ પવિત્ર શ્રાવણ માસના સોમવારે અનેક શ્રદ્ધાળુઓ આ પિંપળેશ્વર મહાદેવ મંદિરે શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે મારું નામ પટેલ કીર્તિકુમાર જયંતીલાલ છે આ સંસ્થાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું છસો વર્ષ જૂનું આ સ્વયંભૂ પિંપળેશ્વર મહાદેવનું મંદિર છે અત્યારે વિકાસ પામી રહ્યું છે ઉત્તર ગુજરાતનું એક ભવ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે આજુબાજુના ચાલીસ ગામની જનતાને પરિવારની ભાવનાથી જોડી આ કામનો દરેક શિવજીના આશીર્વાદ દરેકને મળતા રહે છે શ્રાવણ મહિનાના ચાર સોમવારમાં દિવસે દિવસે પબ્લિકનો બહુ ઘસારો થતો જાય છે અહીં ભોજનની સુવિધાઓ પણ રાખેલી છે અને દરેક ધર્મના લોકો માટે આ ભવ્ય સ્થાન બની રહી જઈ રહ્યું છે સંસ્થાના ટ્રસ્ટી તરીકે એક ખાસ વાત જણાવું તો દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયેલું છે દાતાઓએ અસંખ્ય કરોડોના દાનમાં આપેલા છે અને એની સ્વતંત્ર સેવા હું બજાવી રહ્યો છું આ મંદિરની વાત કરું તો ગાયકવાડ સરકાર વખતથી આ મંદિર ટ્રસ્ટે સુપ્રત લીધેલું હતું પાંચસો છસો વર્ષ પહેલાં આશરે લોહી કાયકવા મુજબ લાખણ ગામની એક ગાય દૂધ જરી જતી હતી તેમાંથી સ્વયં જરાદારી પ્રગટ થઈ અને ત્યાંમાં ગાયકવાડ સરકારે નાનું એવું મંદિર બનાવ્યું અને અત્યારે દાતાઓના સહયોગથી એક વિશાળ મંદિર ઉત્તર ગુજરાતનું એક મંદિર જરૂર થવા જઈ રહ્યું